કોઈ પણ લોટ વાપર્યા વગર આજે આપણે એકદમ સોફ્ટ અને હેલ્ધી નાસ્તો બનાવીશું. તો આ નાસ્તો તમને એવું લાગશે કે ના કોઈ ઈનો કે ના સોડા કે નહીં આથો કે કોઈ પણ ઝંઝટ વગર આ ફક્ત આપણે આજે આપણે બનાવીશું પૌવામાંથી. અને જે પણ પૌવા આપણે જે બટાકા પૌવાના પૌવા લેતા હોય છે એ બટાકા પૌવાના પૌવા અહીંયા આપણે જાડા પૌવા લઈ લીધા છે અને ફક્ત તમારે જાડા પૌવાનો જ ઉપયોગ કરવો. અને આ નાસ્તો તમે જો એટલો સરસ બનશે કે તમે વારંવાર બનાવશો અને ખાવામાં તો એટલો સરસ ટેસ્ટી એવો બને છે કે તમે વારંવાર આને અઠવાડિયામાં 2 કે 3 વખત તો તમે જરૂર બનાવશો. આ એટલો ટેસ્ટી નાસ્તો બને છે. ફક્ત પૌવાની અંદર ના કોઈ લોટ ઉમેરવાને કે નહીં તમારે આથો લાવવો કે નહીં ઈના કે નહીં સોડા કે નહીં તમારે પલાળવાની ઝંઝટ, ફક્ત તમે એને 10 જ મિનિટની અંદર આને તૈયાર કરી શકશો. તો ચાલો, પૌવાને તો આપણે સારી રીતે ધોઈ લીધા છે અને પૌવાને તમારે કોઈ પલાળવાની કે એના બિલકુલ આપણે એમાં પાણી ના રહેવું જોઈએ, એકદમ આપણે જે કોરા ડ્રાય હોય એ રીતે. અને આને આજે આપણે બનાવવાના છીએ શાકભાજીથી ભરપૂર એવો આ નાસ્તો. તો ચાલો, હવે પૌવા પલળે છે ત્યાં સુધી હું તમને શાકભાજી બતાવી દઉં. તો શાકભાજીમાં આપણે અહીંયા 2 નંગ ડુંગળી, ગાજર, 2 લીલા મરચાં, મીઠા લીમડાના પાન, ધાણા અને દૂધી. હવે ચાલો, હવે આ બધું આપણે કટિંગ કરી લેવાનું છે. તો અહીંયા બધું આપણે કટિંગ કરી લીધું છે અને હવે આપણે પૌવા પણ સારી રીતે પલળી ગયા છે. પૌવા જોઈ શકો છો, બિલકુલ ડ્રાય છે અને પાણી વગરના. તો આ રીતે જ એના પલળવા જોઈએ. તો ચાલો, બધા જ આપણે એની અંદર જે આપણે શાકભાજી કટિંગ કરી લીધા છે એ બધા અંદર ઉમેરી દઈશું. અને અહીંયા જે મીઠા લીમડાના પાન છે એને પણ આપણે હાથેથી આ રીતે ઝીણા ઝીણા કટ કરી લઈશું. અને હવે આપણે જે બધા જ શાકભાજી અંદર ઉમેરી દઈશું, ગાજર, દૂધી, ધાણા બધું જ અંદર આપણે ઉમેરીને આજે આપણે બધા શાકભાજી આપણે અંદર ઉમેરી દીધા છે અને બિલકુલ આજે આપણે પાણીના ઉપયોગ વગર બનાવીશું. તો ચાલો, હવે મસાલા આપણે એડ કરી દઈશું. ધાણા પાવડર લીધો છે અને સાથે કાચું જીરું લીધું છે અને ચટપટો ટેસ્ટ માટે અહીંયા આપણે લીધો છે ચાટ મસાલો લીધો છે અને થોડો તીખાશ માટે આપણે અહીંયા મરીના પાવડર લીધો છે. અને ચાલો, હવે આપણે આ બધું ઉમેરીને આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. હવે બધા મસાલા ઉમેરી દીધા છે અને મસાલાને આપણે સારી રીતે બધો મિક્સ કરી દેવાનું છે. બિલકુલ જો તમને એવું લાગે કે મને અહીંયા થોડું ડ્રાય એવું લાગે છે અને શાકભાજી થોડા વધારે લાગે છે અને પૌવા થોડા ઓછા લાગે છે, તો ચાલો હવે આની અંદર જો તમને આ એવું રીતે લાગતું હોય તો તમારે ફક્ત સૂજી કે તમારે ઘઉંનો લોટ તો નહીં પણ સૂજી તમારે લઈ શકાય. પણ આજે આપણે બિલકુલ લોટના ઉપયોગ વગર આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી નાસ્તો. અને આ નાસ્તો તમે જો બાળકોને લંચમાં કે ટિફિનમાં કે તમે આને આપી શકો છો તો બાળકોને કંઈક નવું લાગે અને ખાવામાં પણ ખૂબ મજા. તો ચાલો, અહીંયા આપણે જારીવાળું લઈ લીધું છે ને હવે સ્ટીમર આપણે પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે ને હવે આ જે નાસ્તો છે એને આપણે આ રીતે બોલ આકાર આપીશું. તમે આને કોઈ પણ તમે મુઠિયાનો આકાર આપી શકો, કોઈ પણ રીતે તમે શેપ આપીને બનાવશો તો ટેસ્ટ તો બંનેનો સરખો જ રહેવાનો છે. પણ તમે આ રીતે જો બોલ વાળશો તો તમારા એકદમ ઇઝી તમને આ રીતે પડશે. તો અહીંયા આપણે બધા જ બોલ આ રીતે વાળી લેવાના છે અને તમે જોઈ શકો છો, આ નાસ્તો તો ફક્ત તમે 10 મિનિટની અંદર બનાવીને તમે ખાઈ શકો છો. અને જો તમે સવારના ભાગા દોડી હોય અને જો તમને કંઈ સૂઝતું ના હોય તો ઘરમાં થોડા ઘણા શાક પડ્યા હોય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. હવે આપણે બધા જ બોલ વાળી દીધા છે. પાણી ગરમ કરવા પણ ઉકળી ગયું છે પાણી. હવે આપણે સ્ટીમ કુકરમાં આ રીતે મૂકી દઈશું અને ઢાંકી દઈશું 10 મિનિટ કે આપણે 5 મિનિટ માટે. હવે ખોલીને ચેક કરી લઈશું. તો અહીંયા આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે બોલ્સ પણ સરસ એવા બફાઈ ગયા છે અને હવે આપણે આને નીચે ઉતારી લેવાના છે. નીચે લઈ લીધા છે, થોડા ઠંડા પડે એટલે હું તમને આ રીતે જોઈ શકો છો. તમે આ રીતે જો તમારે આને વઘારવાના હોય તો પણ તમે આ નાસ્તાને એમ જ તમે ખાઈ શકો છો. તો અત્યારે હું તમને તોડીને બતાવું છું, તો જોઈ શકો છો શાકભાજીથી ભરપૂર અને એમ જ ખાવશો તો પણ એટલો જ ટેસ્ટી લાગે છે, તમને એવું થાય કે બધા જ ખાઈ જાય, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવો આજે આપણે વેજીટેબલ અને પૌવાનો નાસ્તો, અને પૌવાનો નાસ્તો એટલે કે આપણે શાકભાજીથી ભરપૂર એવો નાસ્તો તૈયાર કર્યો છે. તો હવે તમે આને આપણે ચાલો જો તમારે વઘારવા હોય તો આપણે તો વઘારીને પણ હું તમને બતાવું છું. થોડું તેલ અહીંયા લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે તલનો જ વઘાર કરીશું. તો અહીંયા તમે તલ કે રાઈનો કોઈ પણ વઘાર કરી શકો છો, પણ અહીંયા મેં એકલા તલનો ઘણા બધા આપણે મસાલા ઉમેરી દીધા છે એટલે આપણે તલ મીઠા લીમડાનો વઘાર કરીશું. તો આ રીતે આ તલનો વઘાર કરવાથી એટલો ટેસ્ટી લાગે છે ને તો નાસ્તો તો તમે એ એકવાર તો નહીં પણ તમે અઠવાડિયામાં તો 2 કે 3 વખત તો જરૂર તમે આને બનાવશો અને ખાશો તો ખાવામાં તો એટલો ટેસ્ટી લાગે છે, પણ તમે કહી નહીં શકો કે આજે આપણે જે પૌવામાંથી આ વેજીટેબલ બોલ્સ આપણે બનાવેલા છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારી રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં ક્યાંથી મારી રેસિપી જુઓ છો તો મને કમેન્ટ કરીને જણાવશો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. કે જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો બાજુ પર જઈ યુટ્યુબ પર જઈ બેલ આઇકન પ્રેસ કરી સૌથી પહેલાં તમે મારા વિડીયોનું નોટિફિકેશન જોશો. તો તૈયાર છે આપણા વેજીટેબલ્સ, પૌવાના વેજીટેબલ્સ બોલ. તો આને આજે હું તમને ટોમેટો સોસ સાથે તમને એને સર્વ કરીને બતાવું છું. આશા રાખું છું કે તમને મારો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો આજનો વિડીયો આપણે અહીંયા ખતમ કરીશું. ફરી પાછા આપણે નવી રેસિપી લઈને આવે ત્યાં સુધી મિત્રો એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને તમારા બાળકો, તમારા ઘરના સભ્યોનું ધ્યાન રાખો અને સારું ખાઓ, સ્વસ્થ રહો. ફરી મળીશું.